નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ. હવે વિગતે વાર કરવાની કે તારીખ ઓગણત્રીસ સાત પચીસ મોટરસાયકલની ચોરી કરનાર ઈસમને ચોરીના કુલ આઠ મોટરસાયકલ કિંમત રૂપિયા બે લાખ પંદર હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી. વાહન ચોરીના અમરેલી, બોટાદ, જૂનાગઢ, રાજકોટ ગ્રામ્ય જૂના જિલ્લાના કુલ આઠ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરતી Amreli L C B team. Bhavnagar range I G P Shri Gautam Parmar સાહેબ નાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં રજીસ્ટર થયેલ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય. અમરેલી પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબનાઓએ અમરેલી જિલ્લામાં બનવા પામેલ મિલકત સંબંધી ગુનાના આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને વણશોધાયેલ ગુનાઓ ડિટેક્ટ કરવા અમરેલી એલસીબી ટીમને માર્ગદર્શન આપેલ હોય. જનવ્યે Amreli L C B police inspector Shri V M Koladra નાઓએ રાહબરી હેઠળ એલસીબી ટીમ બગસરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન મળેલી બાતમી હકીકત આધારે એક ઇસમને શંકાસ્પદ મોટરસાયકલ સાથે પકડી પાડી મોટરસાયકલ અંગે મજકૂરની સઘન પૂછપરછ કરતા પોતે રાજુલા, બોટાદ, ગોંડલ, જૂનાગઢ વિસ્તારમાં કુલ આઠ મોટરસાયકલની ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા મજકૂર ઈસમે ચોરી કરેલ મોટરસાયકલ કબજે કરી ચોરીના મોટરસાયકલ અંગે રાજુલા પોલીસ સ્ટેશન બે, બોટાદ પોલીસ સ્ટેશન એક, Junagadh B division police station ત્રણ, Gondal B division police station બે મળી રજીસ્ટર થયેલ કુલ આઠ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવામાં એલસીબી ટીમને સફળતા મળેલ છે. ભવદીપ ઠાકર સાથે હવે ફરી મળીશું નવા સમાચાર સાથે.
આજનો શું બનાવ છે?
અમરેલી જિલ્લામાં મિલકત સંબંધી બનાવો, ચોરીના બનાવો બનતા હોય છે. આ સંબંધમાં Bhavnagar range I G P Shri Gautam Parmar sir દ્વારા તથા અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત સર નાઓ દ્વારા માર્ગદર્શન અને સૂચના વારંવાર આપવામાં આવતી હોય છે. તે સંદર્ભમાં અમરેલી જિલ્લા એલસીબી પીઆઈના રાહબર હેઠળ એમની ટીમ આવા ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતી. તે દરમિયાન તેમને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે અસલમભાઈ આમદભાઈ પબડા, કે જે બગસરા ખાતે રહે છે અને એમના દ્વારા બાઇકો ચોરી કરવામાં આવતા હોય, તેમને પૂછપરછ કરતા તેમને કુલ આઠ મોટરસાયકલ બાઇક ચોરી કરેલ. બે રાજુલા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. આ ઉપરાંત બીજા છ ગુના બોટાદ, ગોંડલ અને જુનાગઢ, એટલે કે અન્ય ત્રણ જિલ્લામાં કુલ ચાર જિલ્લાના આઠ મોટરસાયકલ બાઇક હાલમાં કબજે કરવામાં આવ્યા છે. આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. આ સાથે જ ખાસ જણાવવાનું કે આ તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલ છે કે ચોરીના બાઇકો ચોર દ્વારા ચોરી કર્યા પછી ખોટા કાગળ બનાવી ગામડામાં ખાસ કરીને ખેડૂત વર્ગને ઓછા ભાવે લખાણ કરી આપવામાં આવતું હોય છે. ખેડૂતો દ્વારા એ બાઇક ચોરાયેલું છે કે નહીં, આરસી બુક એની સાથે છે કે નહીં, આવા કોઈ પણ પ્રકારના બીજા જેન્યુઇન ડોક્યુમેન્ટ લીધા વગર માત્ર લખાણના આધારે સાચું સમજી ખરીદતા હોય છે. આવો ચોરીનો મુદ્દામાલ રાખવો એ પણ ગુનો બની શકે છે અને આવા સસ્તા લોભ લાલચમાં ખેડૂત વર્ગ કે ગામડાના લોકો બાઇકો ન ખરીદે એના માટે અમરેલી જિલ્લા પોલીસ વતી તમામને વિનંતી છે, એક અપીલ કરવામાં આવે છે અને આવું કોઈ બાઇક વેચનાર કોઈ ધ્યાનમાં આવે તો અમરેલી જિલ્લા પોલીસનું ધ્યાન દોરવા વિનંતી કરવામાં આવે છે.
સાહેબ, આરોપીને ચોરી સિવાયના બીજા કોઈ ગુનામાં સંડોવાયેલો ખરો?
અત્યારે હાલમાં આરોપી વિરુદ્ધ અન્ય કોઈ ગુનાઓ ધ્યાનમાં આવેલા નથી.